સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. C O U R T I E R courtier એટલે દરબારી. C O U R T M A R T I A L court martial એટલે લશ્કરી અદાલત. C O U S I N cousin એટલે પિતરાઈ. C O V E N A N T covenant એટલે કરાર અથવા બોલી. C O V E R cover એટલે ઢાંકવું. C O V E R A G E coverage એટલે વ્યાપ, આવરણ અથવા સમાવેશ. C O V E R U up cover up એટલે ઢાંકપીછોડો. C O V E T E D coveted એટલે ઈચ્છિત અથવા ઝંખનાનું. C O V E T O U S covetous એટલે લાલચુ. સી ઓ ડબલ્યુ કાઉ એટલે ગાય. C O W A R D coward એટલે ડરપોક. સી ઓ વાય કોય એટલે શરમાળ. C O Z E N cozen એટલે ફોસલાવવું અથવા છેતરવું. C R A C K crack એટલે તિરાડ. C R A C K D O W N crackdown એટલે છાપો મારવો અથવા તૂટી પડવું. C R A D L E cradle એટલે બારણું અથવા ઘોડિયું. C R A F T craft એટલે કૌશલ્ય. C R A F T Y crafty એટલે લુચ્ચું. સી આર એ એમ ક્રેમ એટલે ગોખવું અથવા ઠોસવું. C R A M P cramp એટલે મચકોડ.